પાટણના હારીજમાં UGVCL પર બેદરકારીનો આરોપ લાગ્યો છે. ઘરમાં વીજ મીટર ન હોવા છતાં 5 વર્ષથી લાઇટ બિલ આવતું હોવાનો આરોપ લાગ્યો. નવા માખા ગામમાં ખેત મજૂરી કરતા વનારજી ઠાકોરનો આરોપ છે. 5 વર્ષ ઘર માટે મીટરની માંગણી કરતી અરજી કરી હતી. ઘર ન બન્યું હોવા છતાં યુજીવીસીએલે વીજ મીટર રજીસ્ટર કર્યાનો આરોપ. 5 વર્ષ સુધી મીટર ન લાગ્યું હોવા છતાં બિલ ભર્યાનો દાવો કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા એઝાઝ ફોન લાઈન ઉપર જોડાયા છે. એઝાઝ, આજે UGVCL છે, બેદરકારીનો આરોપ લાગ્યો છે. વીજ મીટર નહોતું એમ છતાં બિલ ચૂકવવામાં આવતું હતું, બિલ આપવામાં આવતું હતું. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
હારીજ જીજીવીસીએલની બેદરકારી સામે આવી છે. રીતના હારીજના જે હારીજ તાલુકાનું નવા માકા ગામ છે તે ખેત મજૂરી કરતો પરિવાર છે, તેને 8થી 7 વર્ષ પહેલા મીટરની અરજી કરવામાં આવી હતી અને મીટરની માંગણી કરવામાં આવી હતી, પરંતુ મીટર તો ના આવ્યું, પરંતુ એને દર વર્ષ દર મહિને જે વીજ બિલ આવતું હતું એ વીજ બિલ આવતું થઈ ગયું હતું. પરંતુ અભણ વ્યક્તિ હોવાના કારણે તેને એમ હતું કે જે રીતના મીટરની મેં અરજી કરી છે તેને લઈને આ મીટરને લઈને બિલ આવતું થયું છે. પરંતુ તેને ગ્રામજનોને આ બાબતની સમગ્ર વાતની જાણ કરી ત્યારે ગ્રામજનો દ્વારા તેને સમજાવવામાં આવ્યું કે તારા ઘરે મીટર જ નથી તો UGVCL દ્વારા કેવી રીતના મીટર બિલ આવી શકે છે. ત્યારે તે વ્યક્તિ દ્વારા જે મોટા માકાના જે વ્યક્તિ છે તે દ્વારા તેને હારીજ UGVCLમાં અરજી કરવામાં આવી છે અને જણાવવામાં આવ્યું હતું કે જે રીતના મારા ઘરે મીટરની અરજી કરવામાં આવી હતી આજથી 5 વર્ષ પહેલા, પરંતુ હજી સુધી મીટર આવ્યું નથી, પરંતુ લાઇટ બિલ છે તે આવતું હોય છે અને હું લાઇટ બિલ દર જે 2 મહિને આવે છે તે હું ભરું છું, પરંતુ કેવી રીતના આ રીતનું બનાવ બને? જ્યારે યુજીવીસીએલની ટીમ છે તે જાગી હતી ને તેને તપાસનો દોર પણ શરૂ કર્યો છે. એટલે કહી શકાય કે જે અભણ વ્યક્તિ છે તેના દ્વારા 5-5 વર્ષ સુધી છે બિલ છે લાઇટ બિલ ભરતો રહ્યો છે અને જે પણ યુજીવીસીએલનું જે રીડિંગ કરવા આવતો અધિક જે પણ હોય છે તે રીડિંગ કરતો હોવો જોઈએ. પહેલા મીટરને રીડિંગ કરે, રીડિંગ કર્યા બાદ જ બિલ બનતું હોય છે, પરંતુ ત્યાં રીડિંગ બીડિંગ કર્યા વગર ત્યાં બિલ છે તેના ઘરના જે ઘરમાં રહે છે તે ઘર આગળ બિલ મૂકીને જતો રહેતો હતો અને આ બિલ ભરતો તેના સમગ્ર મામલો બહાર આવતા UGVCL Harij દ્વારા હાલ તો તપાસ શરૂ કરી છે અને તપાસના અંતે જોવાનું એ રહે છે કે મીટર નથી તો બિલ આપ્યું છે તે બિલને લઈને કેવી રીતના કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહેશે. જી
બિલકુલ, આભાર એજાઝ વિગતો આપવા માટે.